નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે વેદાંતા કંપનીના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે. તો ચાલો આપણે કંપનીના પરિણામ ઉપર જઈએ અને બધી જ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, આપણે વેદાંતા કંપનીના કન્સોલિડેટેડ ફાઇનાન્શિયલ પરિણામ પર આવી ગયા છે. બધા જ આંકડાઓ રૂપીસ ઇન કરોડમાં છે. સૌથી પહેલા આપણે કંપનીની ટોટલ આવક જોઈએ તો આ ક્વાર્ટરમાં છે છત્રીસ હજાર ત્રણસો ને વીસ કરોડ રૂપિયા, જે ગયા ક્વાર્ટરમાં ઓગણચાલીસ હજાર પાંચસો ને પંચ્યાસી કરોડ હતી અને ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં ચોત્રીસ હજાર આઠસો ને અઢાર કરોડ રૂપિયા કંપનીની આવક થઈ હતી. વર્ષની સરખામણીમાં તો ચોત્રીસ હજાર કરોડથી વધીને છત્રીસ હજાર કરોડ, એટલે કે સારો વધારો જોવા મળી રહ્યો છે કંપનીની આવકમાં. જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં ઓગણચાલીસ હજાર કરોડથી ઘટીને આપણને છત્રીસ હજાર કરોડ કંપનીની આવક જોવા મળે છે. એટલે કે વર્ષની સરખામણીમાં વધારો અને ક્વાર્ટરની સરખામણીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે કંપનીની આવકમાં. કંપનીના ટોટલ ખર્ચા જોઈ લઈએ આપણે. આ ક્વાર્ટરમાં બત્રીસ હજાર બસો પંદર કરોડના છે, જે ગયા ક્વાર્ટરમાં બત્રીસ હજાર છસો ને એકત્રીસ કરોડ હતા. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં એકત્રીસ હજાર ત્રણસો ને સત્યાવીસ કરોડના કંપનીને ખર્ચા હતા. વર્ષની સરખામણીમાં એકત્રીસ હજાર કરોડથી વધીને બત્રીસ હજાર કરોડ ખર્ચા થયા છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં બત્રીસ હજાર છસો કરોડથી ઘટીને બત્રીસ હજાર બસો કરોડ, એટલે કે તો વર્ષની સરખામણીમાં આપણને કંપનીના ખર્ચામાં વધારો જોવા મળે છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં આપણને મામૂલી ઘટાડો જોવા મળ્યો છે. જેટલી આવક ઘટી છે તેટલા તેટલા જ ખર્ચા ઘટેલા જોવા નથી મળતા. આવકમાંથી ખર્ચા બાદ કરીશું, કંપનીનો ચોખ્ખો નફો જોવા મળી જશે. તો પ્રોફિટ આફ્ટર ટેક્સ આપણે જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં અઠ્યાવીસો ને અડસઠ કરોડ રૂપિયાનો કંપનીને નફો થયો છે, જે ગયા ક્વાર્ટરમાં માઇનસ એટલે કે નવસો પંદર કરોડ રૂપિયાના લોસમાં કંપની ચાલતી હતી અને ગયા વર્ષે બીજા ક્વાર્ટરમાં ત્રણ હજાર બાણું કરોડ રૂપિયાનો કંપનીને નફો હતો. એટલે કે ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં ત્રણ હજાર કરોડના નફામાંથી ઘટીને કંપનીને આ ક્વાર્ટરમાં અઠ્યાવીસો કરોડનો નફો થયો. એટલે કે ક્વાર્ટર વર્ષની સરખામણીમાં કંપનીના નફામાં ઘટાડો જોવા મળે છે. જ્યારે ક્વાર્ટર ઓન ક્વાર્ટર કંપની નુકસાનમાં ચાલતી હતી નવસો કરોડના, એમાંથી કંપનીને વધારા સાથે અઠ્યાવીસો કરોડનો નફો થયો. એટલે કે ક્વાર્ટર ઓન ક્વાર્ટર બહુ મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે કંપનીના નફામાં આપણને. પછી આપણે કંપનીનું અર્નિંગ પર શેર પણ જોઈ લઈએ. આ ક્વાર્ટરમાં પાંચ રૂપિયા બેતાલીસ પૈસાનું છે, જે ગયા ક્વાર્ટરમાં માઇનસ ચાર રૂપિયાનું હતું. ગયા વર્ષે ત્રીજા ક્વાર્ટરમાં છ રૂપિયા ચોસઠ પૈસા. વર્ષની સરખામણીમાં એ જ રીતે છ વર્ષની સરખામણીમાં ઘટાડો થયો છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં વધારો જોવા મળી રહ્યો છે અર્નિંગ પર શેરમાં પણ આપણને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી વેદાંતા કંપનીના ક્વાર્ટર ત્રણના પરિણામ વિશે, જેમાં આપણને કંપનીની આવક તો વર્ષની સરખામણીમાં સારી વધેલી જોવા મળી રહી છે, જ્યારે ક્વાર્ટરની સરખામણીમાં કંપનીની આવક આપણને ઘટેલી જોવા મળે છે. તેવી જ રીતે કંપનીના નફાની વાત કરીએ તો વર્ષની સરખામણીમાં આપણને કંપનીના નફામાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પણ કંપનીનો નફો ક્વાર્ટર ઓન ક્વાર્ટર જોઈએ તો બહુ જ સારો છે. ગયા ક્વાર્ટરમાં નવસો કરોડનો લોસ હતો કંપનીની, એ વધીને આ ક્વાર્ટરમાં અઠ્યાવીસો કરોડનો નફો થયો છે. એટલે કે કંપનીએ ક્વાર્ટર ઓન ક્વાર્ટર બહુ સારું પરિણામ જાહેર કર્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.